નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છે ગોધરાની અંદર અને ગોધરામાં જોઈશું કે કેવા કેવા મસ્ત સ્ટોલ લાગ્યા છે. આ ગ્રાઉન્ડ શો અને ગ્રાઉન્ડ શોની અંદર એન્ટ્રી થતાં જ અવનવી પ્રકારના વિવિધ પ્રકારના સ્ટોલ તમે જોઈ શકો છો મિત્રો. જોરદાર ખરીદી, જોરદાર ડિસ્પ્લે, વિવિધ પ્રકારના સ્ટોલ, એકથી પણ એક ચડિયાતી વસ્તુઓ મિત્રો તમે જોઈ શકો છો કે આજે આપણે પવિત્રા મહા એક્ઝિબિશનની અંદર જ્યારે ગોધરાની અંદર આવ્યા, સરસ મજાનું આયોજન, ગ્રાઉન્ડ શો ગોધરા પવિત્રા મહા એક્ઝિબિશન નવ અને દસ તારીખનું, તારીખ નવ દસ ગોધરાની અંદર આપણે અંડરગ્રાઉન્ડની અંદર પ્રવીણભાઈ અને એમનો આ સ્ટોલ, એમના હેલ્પર, જોરદાર વસ્તુ સાથે ગોધરા મહામહોત્સવ પવિત્રા મહા એક્ઝિબિશન, અલગ અલગ પ્રકારની વેરાયટીઓ અને અલગ અલગ પ્રકારની વસ્તુઓ સાથે સ્ટોલ ઓછા, સ્ટોક જાજો અને ગોધરાની અંદર પહેલી વખત તમે જોઈ શકો છો કે ફરતી ઘડિયાળ, ફરતી ઘડિયાળ મિત્રો આ ગોધરા સિવાય તમને ક્યાંય જોવા નહીં મળે ફરતી ઘડિયાળ. આ બેનને દાંત આવી ગયા. કેમ બેન, કેમ હાલે? મસ્ત, તો વાંધો નહીં. બેન કેમ હાલે? સારું. આ નવા ક્યાંથી આવો છો બેન? પાલનપુરથી. સરસ, પાલનપુરથી. જોરદાર ખરીદી,
દીદી, તમારે મસ્ત ક્વોલિટી આવશે. એક આપું સેમ્પલ ટ્રાય કરવા? તમને આમાંથી કરજો.
વિવિધ પ્રકારના સ્ટોલ, વિવિધ પ્રકારની વસ્તુઓ.
ગોધરા મહા એકજીબીસન, પવિત્રા મહા એક્ઝિબિશનની અંદર તમે જોઈ શકો છો કે સવાર સવારમાં જ પબ્લિક એક ધારી ચાલુ.
ટોલવાળા
શું કયો?
ટોલવાળા એ નહીં.
ના, પબ્લિક તો છે જ, ખરીદી થાય છે. અમારે મુખવાસ, અમારે ઝાડ, આની નીચે સભા ભરાઈને બેસવાની છે કે જેમ શિક્ષા મહારાજે લખ્યું ને એમ ગોધરા મધ્યે આ કંઈક ઝાડ છે, એના ઓટલા ઉપર બિરાજમાન હતા. જો આ ઢીંગલી કંઈક લેવા આવી.
મેથી મેથી.
ગોધરા મહા એક્ઝિબિશન.